ઓય બાપા,
આમ થોડું પાણી પાવાનું હોય, પ્રાઇમસમાં કેરોસીન પૂરતો હોય એમ પાણી પાતે.
પણ તો મારે કેમ પાણી પાવું?
લાવ, હું મારી હાથે પાણી પી લઉં.
એ હારું. હે ભોળા દાદા, હજી કેમ કોઈ નો આવ્યું? કોઈ નહીં આવે તો મીઠાઈ પડી રહે.
મીઠાઈ ક્યાંથી પડી રે? તું સો ની તું ખાઈ જાજે.
ઈ આમ મમરાભાઈ આવ્યા.
હાલો ને હાલો ને, આજ પ્રસંગ છે તાર મોડા મોડા આયલા આવે.
પ્રસંગ રાખ્યો ક્યાં?
અહીંયા.
લ્યો બોલો, અવડો મોટો પ્રસંગ છે અને વાડી ના રાખી.
પણ અમારે 500 વીઘાની તો વાડી છે.
અહીંયા હું બધા પ્રસંગ હોય ને વાડી ભાડે રાખે કે નહીં એની વાત કરું.
પાર્ટી પ્લોટની વાત કરે.
તો એમ કયો ને.
લ્યો બોલો, તમને પાર્ટી પ્લોટમાં ખબર પડે, મને એમ કે નહીં ખબર પડતી હોય એટલે હું વાડી કહેતો હતો.
ખબર પડે જ તે ને, એમી ભજીયા જમવા પહોંચી જવી કા ભોળા દાદા?
તો પાર્ટી પ્લોટમાં તો બી ખાસ જાવી.
યા કાકા ને જમરૂ કાકા આવી ગયા લ્યો.
ભોળાને તૈયાર ના કર્યો?
તૈયાર તો બેઠો.
ક્યાં તૈયાર બેઠો?
પણ કેહા કાકા, અહીંયા ક્યાં કોઈ બહારનું મહેમાન આવવાનું? આપણે આપણે સેવી તે તૈયાર ન થયો.
એ હારું.
ભોળા, હમથો નહીં થાય હોય છે.
એ એનું નામ ન લેતો, ઈ મારા પ્રસંગમાં નહીં.
જો બોલા, મારી જ વાટે છે કે હું બધા જમણવાર ક્યાં રાખ્યો?
જમણવાર ક્યાં રાખ્યો?
અવડો મોટો પ્રસંગ છે ને જમણવાર નથી રાખ્યો.
એટલે ક્યાં આના લગન છે તું જમણવાર રાખું? ખાલી નામ પાડવાનું છે.
તો મારે તો ઘરે હારું હારું ખાવાનું હતું ને તોય હું ખાવા ન રોકાણો. મેં કીધું ભોળા દાદા ઓલા હે ને મેં કીધું કાઉન્ટર ગોઠવેલા છે, અવડી મોટી થાળી છે ને મેં કીધું હારી હારી મીઠાઈ છે.
બકુલભાઈ, મીઠાઈ છે ને? મીઠાઈ ખાવ ને મીઠા મીઠા નામ બોલો.
એ હારું, તો હવે મીઠાઈ ખાવી પડશે ને.
લ્યો, પેલા તમે જ મીઠાઈ ખાઓ અને હારું નામ આપો.
અરે મેં એક મસ્ત નામ વિચારેલું જ છે, જો તું લે તું ખા. ભોળા દાદા, મીઠાઈ ખાધી ને તો મને એક મીઠાઈ ઉપરથી નામ યાદ આવ્યું.
હા. આ કર કે ને.
આનું નામ શક્કરપારો રાખવી તો? ઓય બાપા,
શક્કરપારા નામ થોડું રખાય, આ ક્યાં ફરસાણ છે?
મમરાભાઈ, આપણે તમે મીઠાઈ ખાઓ અને હારું નામ બોલો.
અરે તું જો, તારું નામ બહુ સારું, હમણાં યાદ કરું. હા, મને એક મસ્ત નામ યાદ આવી ગયું. વંદો નામ રાખી દેવી તો?
હવે મમરાભાઈ, હું થોડો જીવડું છું તે વંદો નામ હારું લાગે?
એટલે કે હા, તું મીઠાઈ ખા અને હારું નામ કે.
ભોળા, પ્રકાશ નામ રાખી દે.
હા હા, ઈ નામ હારું છે, લે પ્રકાશ.
ઉભા રહ્યો. પ્રકાશનો અર્થ શું થાય?
પ્રકાશ એટલે તેજ. હવે તમે આનું મોઢું તો જોવો, ક્યાં તેજ મારતું હશે. આનું નામ કાન ખજૂરો રાખી દેવી.
એ મમરાભાઈ, એવું નામ નથી રાખવાનું, કાન ખજૂરો.
જમરૂ કાકા, આપણે મીઠાઈ ખાઈને એક હારું નામ બોલો.
રોશન નામ પાડી દઈએ આનું.
બસ, ઈ નામ હારું છે, રોશન.
રોશન નો અર્થ શું થાય?
એ ભોળાનું નામ રોશન કરે એટલે.
હવે ઈ હું ભોળા દાદાનું નામ રોશન કરે, વાત વાતમાં તો બધું ભૂલી જાય. આનું નામ ભૂલકણો રાખી દો.
હવે ભૂલકડા નામ એવું થોડું હોય.
તો આપો બીજું મીઠાઈનું બટકું. મીઠાઈ ખાઈને કાંઈક સારું નામ બોલવી.
હવે તો મીઠાઈ ખૂટી ગઈ.
તો નામ એ ખૂટી ગયા.
ઉભા રહ્યો ભોળા દાદા, 500 રૂપિયા મારી પાસે પડ્યા, બીજી મીઠાઈ લઈ આવું.
હે, પણ 500 રૂપિયા મેં તને મીઠાઈ લેવા આપ્યા હતા, તે મીઠાઈના પૈસા નથી આપ્યા?
હું મીઠાઈ ક્યાં વેસાતી લાવ્યો?
તો?
એ સોકડીએથી લાવ્યો.
આ પણ સોકડીએથી લાવ્યો, પણ મીઠાઈના પૈસા નથી આપ્યા.
એ પૈસાની મીઠાઈ ના લાવ્યો, સોકડીએ કુંડાળામાં મીઠાઈ પડી હતી ને એ હું લઈને વઈ આવ્યો.
હે, તે અમને ઉતાર ખવડાવી દીધો?
હા.
લાય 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 લાય, 500 રૂપિયા, હું હારી મીઠાઈ લઈ આવું.
એ હારું હલ્યો.
જો બોલો, ઉતાર ખવડાવી દીધો.
હે મમરાભાઈ, ઉતારની મીઠાઈ ખાઈ ગયા, કાંઈ થાહે નહીં ને?
હવે ઈ મને શું ખબર, બધા વાતું કરે ઉતારની વસ્તુ નો લેવાય કે નો ખવાય.
ઓય બાપા, ઉતારની મીઠાઈ ખવડાવી દીધી. ઓ બાપા,
તે પાછી અમને ખવડાવી દીધી, મને કાંઈક થાય તો?
પણ તમે બધા હું કામ દીવો? હું શું ની?
હે, ઓલું હું આલ્યો હવે?
ઓય બાપા!
ઓ બાપા.